નમસ્કાર CB24 ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું વડાપ્રધાન નરેન્દ્ર મોદી શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોને શુભેચ્છા પાઠવતા કહ્યું કે આપણા શિક્ષકો તેમના જ્ઞાનથી ભાવિ પેઢીના જીવનને સમૃદ્ધ કરીને રાષ્ટ્ર નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુરુવારે શિક્ષક દિવસના અવસર ઉપર શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી અને ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ એસ રાધાકૃષ્ણને શ્રદ્ધાંજલિ આપી હતી રાધાકૃષ્ણ ને તેમની જન્મ જયંતિ પર શ્રદ્ધાંજલિ વડાપ્રધાને વધુમાં કહ્યું હતું કે વિદ્યાર્થીઓને જ્ઞાન અને માર્ગદર્શન આપીને તેમના જીવનને ઘડવામાં શિક્ષકોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેઓ રાષ્ટ્ર નિર્માણમાં અમૂલ્ય યોગદાન આપી રહ્યા છે તે જ સમયે એક્સ એકાઉન્ટ ઉપર શિક્ષણ મંત્રાલય દ્વારા પીએમ મોદીનો સંદેશ જાહેર કરવામાં આવ્યો હતો પોતાના સંદેશમાં પીએમ મોદીએ કહ્યું કે વિદ્યાર્થીઓને જ્ઞાન અને માર્ગદર્શન આપીને તેમના જીવનને ઘડવામાં શિક્ષકોની ભૂમિકા ખૂબ જ મહત્વપૂર્ણ છે શિક્ષકો વિદ્યાર્થીઓને સ્વપ્ન જોવાની પ્રેરણા આપે છે અને તેને સાકાર કરવાની હિંમત પણ આપે છે વિદ્યાર્થીઓના વ્યક્તિત્વ વિકાસની સાથે શિક્ષકો પણ તેમને દેશના જવાબદાર અને સક્ષમ નાગરિક તરીકે તૈયાર કરવામાં મહત્વની ભૂમિકા ભજવે છે